નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં ફરીવાર મિત્રો ડૂમ નંબર કિલો નંબરથી છ થી સોળ સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ડૂમ નંબર ત્રણમાં થોડુંક મિત્રો આજે આવક ઓછી દેખાય છે. ડૂમ નંબર ત્રણમાં છૂટા છૂટા વકલ છે અને મિત્રો પાલમાં પણ આજે થોડોક આવકનો ઘટાડો છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો મગફળીનું બજાર ભાવ તો ટકેલું જ છે મિત્રો. સુપર ક્વોલિટીના સાડા ચૌદસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે.
તેરહો તેરહો તેરહો, સાડા તેરહો, સાડા તેરહો, પંચાવન, સાઠ, ચૌદો ચૌદો. તું સારું બોલ ત્યાં સુધી પચાસ ટકા નાખો બોલ. હા, આને કહું પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચૌદસો ત્રીસ મામા.
ચૌદસો ને છત્રીસ ચોવીસ નંબર મગફળી છે, સુપર દાણા ભર છે. ચૌદસો ને છત્રીસ નંબર વન ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને છત્રીસ પોતે મીડિયમ ધૂળ છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો. ચૌદસો ને છત્રીસ. અગિયારસો ને પચાસ ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હળવી છે અને પેન્ડિંગ રાખવામાં આવેલી છે.
બાર અગિયારમાં તો સાઈડમાં કાંઈ નથી.
બારસો ને અગિયાર જે વીસ છે, બારસો ને અગિયાર ભાવ થયો છે. વજનમાં થોડી ખારી છે મિત્રો, પણ ગોગડું વધારે છે મિક્સમાં. બારસો ને અગિયાર. જો મિત્રો અમુક ડંક કઈ મિક્સમાં છે. આના બારસો પૂરા, બારસો પૂરા બીટી બત્રીસ છે, બારસો પૂરા થયા છે. વજનમાં થોડીક હળવી છે મિત્રો, બારસો પૂરા આ હળવી છે વજનમાં.
નવ પચાસ વિચાર લો.
નવસો ને પચાસ મિત્રો, હા હળવું છે મિત્રો. ખાલી મિત્રો ઓલા કોઈ ખોખા છે એ ટાઈપ જ છે. નવસો ને પચાસ હા હળવું.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, સાઠ, પાંઠ, સિત્તેર,
બારસો ને છાસઠ, બારસો ને છાસઠ ભાવ થયો છે મિત્રો. બીડી બત્રીસ છે, બારસો ને છાસઠ. વજનમાં થોડી હળવી છે હવે. બારસો ને છન્નું, ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છન્નું ભાવ થયો છે. વજનમાં થોડી હળવી છે, બારસો ને છન્નું.